રામ રામ સીતારામ. ઓહો, કેમ છો ભરતભાઈ? જય માતાજી, જય માતાજી, જય ગુરુદેવ. લાઈક સાથે ઓકે. પંચાલભાઈ કેમ છો? ઓહો હો. ગીતાબેન બા કેમ છો? સરસ સરસ. આજ ઘણા દિવસે લાઈવ કર્યું અને એમાં જમતા જમતા. જય ખોડિયાર, જય ગુરુદેવ ભાઈ, જય ગુરુદેવ. ચલો આવો જમવા. લાઈવમાં હાજર મેમ્બરો. હા, કલ્પેશભાઈ છે ને મારા મજબૂત ચાણસમાંથી. આજે એવું થયું, મારા મધરની તબિયત બગડી એટલે કેન્સલ કર્યું છે. બાકી મારે જવાનું હતું સમી હારીજ, હારીજ જવાનું હતું એક લગ્ન પ્રસંગે, પણ મારા માતુશ્રીની તબિયત ખરાબ થવાથી કેન્સલ કર્યું. હાજી હાજી. આ થોડો મૂડ બને કીધું લાવો લાઈવ કરીએ એમ. ખબર પડે ને કોઈ કોઈ આપણા લાઈવમાં આવે કેમ લાંબા ટાઈમ પછી. શું ચાલે ગીતાબેનમાં કહો? પંચાલભાઈ, આપણે મહાદેવ ગ્રુપ ચલાવીએ કે મહાદેવ ગ્રુપ? કલ્પેશભાઈ, મહાદેવ ગ્રુપમાં એવું છે, એ મહાદેવ ગ્રુપમાં આપણે ટાઇટલ આપ્યું કે નોંધારાનો આધાર. અને હા, જે લોકો નિરાધાર હોય, નજર એની ખરાઈ કરી અને આપવા યોગ્ય હોય, એને આપણે એક મહાદેવ ગ્રુપ તરીકે આપીએ છીએ. માનો કે ઉંમર લાયક હોય, કમાવા શક્તિમાન હોય, આગળ પાછળ કોઈ હોય નહીં, દીકરા દીકરી કમાવનાર કે એવું ટાઈપનું, અને એકાંકી જીવન જીવતા હોય, એને મહાદેવ ગ્રુપ કીટ આપે છે. બીજું, મહાદેવ ગ્રુપ સાથે દાનની પણ અપેક્ષા રાખે, કારણ કે આપણે કીટો આપવી છે તો કોઈને દાનની જરૂર પડશે ને. તો અમારું મહાદેવ ગ્રુપ નામનું ગુજરાતીમાં ચેનલ પર જશો ને એટલે તમારા નંબરો મળશે. ઓકે, કાકાનો વિડીયો જોઈએ. રોટલી રોટલી, દાળ ભાતને સાઈડમાં પપૈયું ખાઉં છું. ક્યાં બાત હે આનંદભાઈ, કેમ છો કહો? હમણાં લાઈવમાં લગભગ જતો હોય નહીં, લાઈવ કરતો હોય નહીં. ક્યાંક ક્યાંક ફ્રી હોય તો લાઈવમાં એક દિવસમાં એક બે વખત ક્યાંક રાઉન્ડ મારું, બાકી લાઈવ બંધ કીધું. તમે જ્યાં પ્રજાપિતા કહેવાય, પ્રજાપતિ નહીં. કેમ જાણે બધા પ્રજાપતિ કેમ કહે ખબર નહીં. ઓહો, યતીનભાઈ કાનાણી, કાલ રાતે તમારે લાઈવમાં આવ્યો હતો ને આજે મેં લાઈવ કર્યું બહુ લાંબા ટાઈમ પછી. હા, ક્યારેક લાઈવ કરવું જોઈએ, સાચી વાત છે. જય માતા, જય માતા ગીતાબેન, યતીનભાઈ કે ભાઈ ગીતાબેન બા તમને યાદ કરી અમારા યતીનભાઈ. એક મહાદેવ ગ્રુપની રચના કરીને એટલે અમે એ માટે લાઈવ ચાલુ કર્યું આજે ઘણા ટાઈમે. યતીનભાઈ લાઈવમાં હતો. હા, એક મહાદેવ ગ્રુપ ચાલુ કર્યું પહેલાં.
તમને માહિતી મળી છે મહાદેવ ગ્રુપની? મહાદેવ ગ્રુપ વિશે માહિતી મળી તમને યતીનભાઈ? જય માતાજી સીતારામ, જય માતાજી સીતારામ. ઓકે બેનબા. નથી ખબર એમ ને? આપણે ગુજરાતમાં, આખા ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ માનો કે ઉંમરલાયક હોય, કોઈ બેનબા નાની ઉંમરે વિધવા પામ્યા હોય, એમના બાળકો હોય, એમના પર જે આફત આવી પડી હોય ને, એટલે આપણે કીટ આપીએ કરિયાણાની. રોકડ રકમ આપતા નથી. એના માટે એક મહાદેવ ગ્રુપ બનાવ્યું છે. તો તમે જોઈન્ટ, તમને ના હોય તો જોઈન કરી દઈએ, અથવા તો તમે મહાદેવ ગ્રુપમાં એન્ટ્રી મારશો એટલે 4-5 નંબર છે, એમાં કહેજો એટલે મહાદેવ ગ્રુપમાં જોડી દેશે. લગભગ 2 મહિના થવા આવ્યા મહાદેવ ગ્રુપનું. આપણે પહેલાનો નિયમ છે, લાઈક કરો, શેર કરો, આ બધું બોલવાનું નહીં. સબસ્ક્રાઈબ કરો, રિટર્ન મળી જશે. મોજ આવે લાઈવ કરી લેવાનું. આજ ઘણા ટાઈમે કર્યું, લગભગ ઘણા એવા ટાઈમે. શું ચાલે બીજું કહો નીતિનભાઈ? વાહ વાહ વાહ, પરમાર્થના કારણે માગવાનું, રાઈટ. અમારે તો ગીતાબેન બાગે તમે સરસ કામ કરો. ગીતાબેનને વિડીયો જોયા બે ત્રણ કદાચ. તો બોટાદ વિસ્તારમાં કીટો આપી આપણે, 2 કે 3 કીટો આપી બોટાદ વિસ્તારમાં.
જયેશભાઈ, કયા ગામથી? મારું વતન છે મહેસાણા જિલ્લાનું કડી. જયેશભાઈ, મહેસાણાનું કડી છે મારું વતન. જય દ્વારકા, જય દ્વારકા, જય દ્વારકાધીશ. ઓકે બેનભાઈ, જય દ્વારકાધીશ. ટેસ્ટિંગ માટે લાઈવ ચાલુ કર્યું છે, 2-3 મહિના પછી કરવું એટલે. ઓહો, જ્યોતિ, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય વેલનાથ બાપુ. મને લાઈવ કર્યું લો ઘણા ટાઈમે. ઓકે મારા વાલા, જોર જોરથી જય ગિરનારી. બોલાવો બોલાવો, બારી એમ બોલાવો. આપને પણ જય માતાજી. યોગીની બેન, પધારો પધારો. ઓકે, બોટાદ જ છો તમે એમ? સરસ. બેન ભાગે મુના જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. તુમારી ભૂમિકા જૈન ભૂમિ જીલે બહાર. હવે બે ત્રણ દામ ગ્રીપ લેવી છે લાઈવની ફરીથી. મેં પહેલાં પહેલાં લાઈવ કરતા, ફરી લાઈવ ચાલુ કરવું. ભજનના ગીતોના રાહડા સાથેનું. જય માતાજી ભાઈ, જય માતાજી. લાઈક આપી ધન્યવાદ. જય માતાજી, પધારો પધારો. ઓહો ઓહો, દિવ્યાનંદભાઈ, કેમ છો વાલા? જય મહાદેવ, જય મહાદેવ, જય દ્વારકાધીશ.
દેવદાનભાઈને જય ખોડિયારમાં. એકદમ મજામાં. તમે બધા કેમ છો? એકદમ મજા મજામાં વાલા. ગીતાબેનને કહે છે જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. બેનમાં દિવ્યકાંતભાઈ યાદ કરે. આશીષભાઈ, બાબલો 98 વર્ષ પૂરા કરી દીધા. 2 દિવસ ત્યાં 59 વર્ષનો બાબલો પ્રવેશ કર્યો. જમવાનું ચાલુ, હાલો જમવા. ઓકે, જમી લો, જમી લો, મારે જમવાનું ચાલુ છે. જય માતાજી, જય માતાજી. લાઈક કરી દીધી, ઓકે. જોરથી જય ગિરનારી, જોરથી જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. ધર્મેશભાઈ, ધર્મેશભાઈ પધારો ભાઈ. જય માતાજી, જય માતાજી, જય માતાજી. દિવ્યકાંતભાઈ, મહાદેવ હર ખુશ ખુશ રાખે. સરસ આશીષભાઈ, ધન્યવાદ, ધન્યવાદ. દિવ્યકાંતભાઈ જોરથી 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 જય ગિરનારી. ઓ બાબલાભાઈ લાઈવ, હા, આજ બાબલાભાઈ લાઈવ થયા. જય માતાજી, જય માતાજી, જય મુન્નાભાઈ, જય માતાજી. આશીષભાઈ જય ખોડિયારમાં. બેન બાગે છે આઠમી લાઈક. ઓકે વાલા. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય હો, જય હો. દેવાજભાઈ કેમ છો વાલા? ગુરુ આયા અમારી લાઈવમાં, મોજે મોજ. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. દેવાજભાઈ જય દ્વારકાધીશ. દિવ્યકાંતભાઈ કહે છે જય ખોડિયારમાં. ગીતાફોઈને અમારા આશીષભાઈ કે જય ખોડિયારમાં. बहुत लंबे दिनों के बाद लाइव किया है <laughs> ગુરુ. આજ થોડો મૂડ બન્યો કે લાવ કરીએ લાઈવ. ધર્મેશ દાદાને અમારા દેવાજભાઈ કહે છે જય દ્વારકાધીશ, જય ગણેશ. ગીતાબેન જય દ્વારકાધીશ. बाबा हिंदी चलता है। बाबा हिंदी से पूरा देश चलता है, मैं अकेला नहीं। જય માતાજી, જય માતાજી. ઓહો ભત્રીજાભાઈ જય ખોડિયારમાં. તો ગીતાબેન કહે છે જય માતાજી. અમારા આશીષભાઈને એમ કહે છે કે ભત્રીજા જય ખોડિયારમાં. આશીષભાઈ જય દ્વારકાધીશ. દેવાજભાઈ ગુરુ કહે છે. આશીષભાઈ દાંત કાઢે છે, ભારે કરી. કેવું કહો ધર્મેશભાઈ, આજકાલ શું ચાલે? બાબલાનું વરસ બદલાઈ ગયું. 98 વર્ષની જગ્યાએ 59 વર્ષ તરફ થઈ ગયા.
બહુ ટાઈમે લાઈવ કર્યું એટલે થોડી વાર લાગશે આપણને મોસમ બગડતા. ઓહો હો હો હો, કનૈયાલાલ પરમાર પધારો. જય માતાજી, જય માતાજી વાલા, જય માતાજી. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. ઓકે મારા વાલા. જાનકી બેટા બોલો, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. તમારું નોટિફિકેશન પડ્યું લાગે નહીં જાનકી, એટલે જ મમાન લાઈવમાં એમ ને. સીતારામ સીતારામ. ઓહો હો, મેં નક્કી કર્યું હતું મનમાં કે દસેક લાઈક આવવાનું, 15 એક મિનિટ થઈ જાત પૂરું હતું. આપણે 12 લાઈકો મળી ગઈ. વાહ વાહ વાહ, સરસ, આનંદ આનંદ. જય હો મારા વાલા, જય હો. ગુરુજી મારા દીવો રે, ગુરુજી મારા દેવતા રે જી, અને રે ગુરુજી મારા પારસ મણીને તોલ રે હા, એવા અમારા તે અવગુણ રે, ગુરુજીના ગુણ તો ઘણા રે જી. મારી ભાઈ જય મહાદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ વાળા. મારી ભાઈ જોરથી જય ગિરનારી કે છે અમારા મુનાભાઈ. જય હો, જય હો વાલા. વાઘેલા સાહેબ જય મહાદેવ. હાજી મુનાભાઈને કહે છે. આપણે ખાસ તો બધા લાઈવમાં 15 જણનું વોચિંગ થયું ત્યારે કરવું કે જે અજાણ હોય એને જાણ કરવી હતી કે આપણે એક ગુજરાત લેવલે મહાદેવ ગ્રુપ ચાલે છે. મહાદેવ ગ્રુપનો એક મુખ્ય ઉદ્દેશ અને સંદેશ એવો હોય છે કે નોંધારાનો આધાર મહાદેવ ગ્રુપ ચલાવે છે અને દાન પણ મેળવે છે. એક હાથે દાન પણ મેળવે છે, બીજા હાથે નોંધારાના આધાર તરીકે કીટ વિતરણ પણ કરીએ છીએ. અને એ મહાદેવ ગ્રુપને આપ લિંકમાં જજો એટલે 4-5 નંબરો છે, એમાંથી તમે માહિતી લઈ શકો છો. અન્યથા આવતીકાલે લાઈવ કરશું, એમાં બધી માહિતી વિગતે સમજાવશું. આ તો ટેસ્ટિંગ માટે એક લાઈવ કર્યું હતું.
જય મહાદેવ, જય મહાદેવ, જય ગિરનારી, જય ગિરનારી, હર હર મહાદેવ. હા જી, ઓફિશિયલમાંથી અમારા ભાઈ કહે છે, Hi brother, good afternoon. Okay ભઈલા, આપને પણ like done. Okay,
એ ચાને હું લઈને આવું તો આવું હજી. ચાને લેવું.
Like done. Okay. મેં ભાઈ નહીં.
પરી તો
ઓકે ઓકે
લેસન 9 તારીખ સુધી ટ્યુશનમાં રજા હોય ને.
ઓકે દેવરામ, કેમ છો, કેમ છો, कैसे हो?
ના, તમારે જવું હોય તો તમે જાઓ. હેરાન નહીં કરતી ને તમારે.
देवरानी जी की कैसे हो? देवजानी, देवजानी जी, जय हो, जय हो। मैं मॉर्निंग में लाइव, हाँ वो तो पता पड़ गया, अब पता पड़ गया। हाँ मैं लाइव में आता हूँ हरदम। हाँ ठीक ठीक। हाँ अभी अभी किया सिस्टर, अभी किया, अभी किया। बहुत बहुत शुक्रिया। मैं तो टेस्टिंग के लिए लाइव किया था आज बहुत लंबे टाइम के बाद। हाँ जी, तो अभी तो हाँ जी लाइव को विराम दे रहा हूँ 2-3 मिनट में। हाँ जी, हाँ जी, अच्छा अच्छा, हर हर महादेव। ओहो प्रतीक भाई કેમ છો વાલા? जय श्री राम, जय श्री हर हर महादेव वाला, हर हर महादेव। हाँ जी, देवदा जी आपको पहचानती है ना प्रतीक ब्रदर? नहीं नहीं नहीं, वो जी हाय देवजानी सिस्टर। हाँ मैं मॉर्निंग लाइव में जाता हूँ, 2 दिन से नहीं गया हूँ, लेकिन देवजानी की लाइव में जाता हूँ। ओ वेस्ट बंगाल से। हाँ जी।
તે મન કેવું મન કે છે હોય એને રજા 9 તારીખ મેડમ લગ્નમાં છે.
अरे गुजराती में बोले કેમ છો? हाँ जी, हाँ जी। प्रदीप welcome welcome. जय श्री कृष्ण, जय श्री कृष्ण। बाबला भी अच्छी आती है हिंदी आपको? नहीं नहीं नहीं, हिंदी तो नहीं है, हम तो मिक्स में बता देते हैं। वैसे भी पढ़े लिखे नहीं है ज़्यादा, क्या करें।
પ્રતિકભાઈ, જય શ્રી રામ. હા ભાઈ, બધાને રામ રામ, રામ રામ, રાધે રાધે, રાધે રાધે, રાધે રાધે, રાધે રાધે, જય માતાજી. ઓહો, પધારો પધારો. અમારા વિપુલ બી પધાર્યા હોય એટલે આખી ચમક અલગ, શાઇનિંગ બદલી ગઈ આખી. જુઓ, પ્રતિકભાઈ દાંત કાઢે. સરસ સરસ. બાને કેમ છે? આ બાને સારું છે, પણ એડમિટ છે હજુ. આપકો बंगाली आता है ब्रदर? আমি তোমাকে ভালো और बंगाली में कहते हैं कि ऐसा कुछ लैंग्वेज आती है। ગુજરાતીમાં બોલો તને પ્રેમ કરું છું, बंगाली में कहते हैं कि ऐसा कुछ सॉन्ग था। আমি তোমাকে ভালোবাসি और बंगाली में कहते हैं तेरी तो तेरे बिन मर जान, ऐसा ऐसा कुछ है। पंजाब पंजाब सब स्टेट का कैसा एक कोई गाना है। વિજયભાઈ, જય માતાજી. પ્રતિકભાઈ યાદ કરે છે. પ્રતિકભાઈ, નાઇસ લાઈવ. હા જી, for everyone. Okay okay. Mahadev Mahadev Mahadev. Pratikbhai, <laughs> બહેનજી દાંત કાઢે છે. હેપી બ્રધર બર્થડે સાહેબ. હાજી, thank you, thank you. Okay, love you bro. Okay, yes, सही आया ना। আমি তোমাকে ভালোবাসি, हाँ, আমি তোমাকে ভালোবাসি। हाँ जी, हाँ जी। दीपराजी सिस्टर, प्रतीक भी याद कर रहे हैं। <laughs> Yes yes. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. રાઈટ. બાપા સીતારામ, બાપા સીતારામ. ઓહો, સામંતભાઈ, પધારો પધારો. ખૂબ ભલો, હા, ખૂબ ભલો. સામંતભાઈ કે હર હર મહાદેવ, હર હર મહાદેવ. प्रतीक भाई ब्रदर, आप बंगाली में कुछ बोलो। हाँ प्रतीक भाई, आप बंगाली लैंग्वेज में कुछ तो बताओ। प्रतीक ब्रदर, आप बंगाली में कुछ बताओ। हाँ, बोलो। હે વતન તન હિંદવા પીર લજિયારા અમી.
હવે તો એમ તો મંત્રાજી ચેતનાબાની મંત્રા ગઈ હતી હું એકવાર અમદાવાદ, આટલા વર્ષ 8-9 વર્ષ થયા.
અલી હવે નહીં થઈ આમાંથી ખાસા.
અમી બાત ખબો नहीं,
આમાંથી નથી થતી વળી એ દ્રષ્ટિ દ્રષ્ટિ એ.
सॉरी, मतलब प्रतीक भैया को नहीं पहचानते नहीं है आपके लैंग्वेज में। જય શ્રી રામ, જય ભવાની, જય ભવાની. હું કોણ છું કયો? અરે હા યાર, તમે તો મારું બર્થડેથી ખ્યાલ છે, એમને બાને દાખલ કરે એ ખ્યાલ છે, એટલે નજીકથી છો એકદમ એકદમ.
મજા આવશે દેવી.
હા, બોલ.
પણ તમારી આઈડીથી ખ્યાલ નહીં આવતો, ડીપીમાં જોવા પ્રયત્ન કર્યો એમાંથી ખ્યાલ નહીં આવતો વાલા.
ભણવા લઈને આવી પણ લેસન લઈને આવી.
હા, આ કઈ નહીં, મારા નણંદ જોડે કીધું.
ભાત મેન્સ રાઈસ, યસ.
15 જાય ને જાતે જઈએ મજા આવી.
પછી ભાઈ લખાય છે.
હા,
ફોન છે.
જમી કે
ભાઈ
રાજેન્દ્ર, ઓહો હો હો, દાદા તમારા આઈડી નામ છે એમ ને?
કાલે આવી હતી.
કેમ છો રાજુભાઈ કહો?
આપણે સંબંધ બધા
ઓકે ઓકે. તબિયત બાની એડમિટ છે અને હું હવે જઉં છું ખાલી જમવા તો ઘરે.
કાલે
તમારા બંને
મેં મમ્મીને કીધું, મેં કીધું દ્રષ્ટિનો.
હાલે એને કીધું તું.
મમ્મી કે ના કે હોય કે ભૂલે કીધું કે ભાત બના.
એટલે મેં છે ને આર્યા કીધું ઓફિસ જશે એટલે મેં ભાત પલાળી દીધી, કીધું આઈને અને એનો વઘાર દેશે.
હા, મારા બાને દાખલ કર્યા છે.
તું આ આવવાની તો હું દાલ ફ્રાય ઘેર જ બનાવું એવું તો કાલે ના
હા, મજા બાપુ. Okay okay.
કાલ ના આવે ને તો જઈ પડશે નકર.
ના.
Live join live કર્યો, પહેલી વાર લાઈવ કર્યું ઘણા ટાઈમ પછી, એટલે હવે રજા તો લેવી જ છે.
પણ કહેવાનું
લાગે છે હવારે.
એમ નહીં, તમારે કહેવાનું
<laughs> હવે ઓળખી જઈશું તમારું.
ના, ના, વાનું થઈ જાય પછી શું ચિંતા રુદ્રનું બે.
નેચર ફ્રેમ ઇન્ડિયા, ઓકે.
એમ તો રુદ્રમ બે રુદ્રને મજા પડી જતી હે.
એવું તો કેમ
हाजी हाजी, हाँ, आप कैमरे में रहो या नहीं, लेकिन मैं अभी लाइव बंद करने के मूड में आ गया हूँ, क्योंकि मेरे को अस्पताल जाना है, तो ज़्यादा में ज़्यादा 3 मिनट में लाइव बंद कर रहा हूँ।
આગળ નથી ચાલ મને
જોવું હવે.
अगर चालू रखूँगा तो ड्राइव करने में तकलीफ पड़ेगी ना, इसलिए।
પરોઠા બનાવી દ્રષ્ટિ હું બપોરે બનાવી આપી. સવારે સવારમાં આના માટે
તો પછી લાઈવ તો બાબુ ચાલશે, દરરોજ ચલાવીશ. ચલો, આપણે મહાદેવ ગ્રુપની ચર્ચા વધારે પડતી ચલાવીશું.
હવારે તો મારે રોધવાનું હોય ને, એ મોટા માણસ હોય એવું ટિફિન બનાવીને રોધવાનું થઈ જાય.
Nature of my India, okay, nature my India, okay okay.
અંકિતનો પાવ રોટલો અલગથી બનાવવાનો
હર કર ન ધણીને જ ધમકાવે, હા, અને વાતો કરે બહુ સાણી,
પડે તમારે.
વાસણ તો હું ઘસી કાઢું ખોટા.
જીવતા જીવતા તો જાણ્યો નહીં, અને પછી પીપળે જ રેડે પાણી.